સાબરકાંઠા જિલ્લામાં ઇડર ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં છાસઠ પોઈન્ટ સત્તર કરોડની વિવિધ સહાય યોજનાઓ જિલ્લા કક્ષાએથી તમામ લોકોને ફાળવવામાં આવી હતી. તેમજ ઈડર માર્કેટયાર્ડ ખાતે રૂપિયા એક હજાર ત્રણસો ચુમ્માલીસ લાભાર્થીઓને રૂપિયા બે પોઈન્ટ તેર કરોડથી વધારેની સહાય સ્થળ પર જ આપવામાં આવી હતી. સાબરકાંઠાના ઈડરના માર્કેટયાર્ડ ખાતે આજે સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અહીંથી છાસઠ કરોડ સત્તર લાખ છપ્પન હજારથી વધારે માતબર રકમની સહાય લાભાર્થી અને જે લાભાર્થીને મળવાપાત્ર છે એ સીધી ચૂકવવામાં આવશે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહ્યા.
પચીસ હજાર કરતાં વધારે લાભાર્થીઓને આજે લાભ મળવાનો છે. આ ગરીબ કલ્યાણ મેળાના કારણે, નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિના કારણે દેશમાંથી પચીસ કરોડ કરતાં વધારે લોકો જ્યારે ગરીબીની રેખામાંથી બહાર નીકળ્યા છે, ત્યારે તમામ વર્ગના લોકો, તમામ કોમના લોકોને ઘેર બેઠે આ મેળા થકી એમને લાભ મળે એ રાજ્ય સરકારની અપેક્ષા છે.